મારું નામ ગોસાઈ પ્રહલાદ ગીરી હું સુંદરવન મંજીપુરા રોડ સુંદરવન સુંદર અત્યારે અંકલેશ્વર માં છું અત્યારે મારી વાઇફ અને બંને ત્યાં અહીં બંને બે જ રહે છે મારી દીકરી અને મારી વાઈફ એ બંને મને જોવા માટે મારું ના નાનકુડું એક ઓપરેશન હતું તે મને જોવા માટે ત્યાં અંકલેશ્વર આવ્યા હતા ઉતરાયણના દિવસે એવો પાછા આવ્યા ત્રણ દિવસ માટે આવ્યા હતા પાછા આવ્યા ત્રણ ચાર દિવસ માટે પાછા આવીને જોયું જોયું તો તો જે હતી લોક લોક પછી અંદર સાથે તોડી નાખેલું હતું ઘરની અંદર એમને ડાઉટ થયો એટલે તે મેઇન રૂમ તરફ ગયા મેઇન રૂમ માં તિજોરી તૂટેલી હતી બધા કપડા વગેરે વેર વિખેર હતા અને એમાંથી સોનું ચાંદી અને રોકડ રકમ

સાહેબ બી આવ્યા પૂરી જાણકારી લીધી અને કાર્યવાહી ચાલુ છે અત્યારે મારું સોનું મારી દીકરીનું લગ્ન આગળ ના માટે અમે લગભગ ત્રીસ સાલ થી જે બી મારા બાપ ટાઈપનું થોડુંક સોનું હતું અને મારા દીકરાનું લગ્ન એપ્રિલ માં થયું તેનું અમે ખરીદેલું હતું એ બધું સોનું અને પૂછે મારી વાઈફ વાઈફના ઘરના એ આમોને લગ્ન ટાઈમે આપેલું એ બધું સોનું લગભગ છવ્વીસ તોલા સોનું એક કિલો ચાંદી અને રોકડ ચુમાલીસ હજાર રૂપિયા ચોરી થાય લગભગ કુલ અગર જૂના સોનાની ને એની અંદાજિત રકમના આધારે અગિયાર લાખ સાડે અગિયાર લાખની આજુબાજુ રકમ થાય છે સીસીટીવી આવે છે આજુબાજુના જે મકાન હતા એના સીસીટીવી માં ક્લિયર નથી પણ ચોર ત્રણ ચોર અંદર ઘૂસતા અને બહાર નીકળતા દર અંદર દેખાય છે